ભગવાન પ્રત્યે, કારણ કે પ્રેમ કરવા માટે પરિચય બહુ જરૂરી છે અને એ પરિચયના કારણે પ્રેમ થઈ જાય. પ્રેમ થઈ ગયા પછી સમર્પણ. હા, હકીકત પ્રેમમાં કંઈ લેવાનું હોતું જ નથી. આઈ લવ you કહી દેવું એને પ્રેમ ન કહેવાય. હા, હું તને પ્રેમ કરું છું એટલું કહેવાનું નહીં. પ્રેમ એટલે એની દરેક અવસ્થાને. પ્રેમ કોને કહેવાય? હું ઘણી વખત હસતા હસતા કહું, પ્રેમ એને કહેવાય કે તમારા પતિની કે તમારી પત્નીનું જે રૂપ છે, XYZ જે કાંઈ છે એ તમારા માટે સર્વસ્વ છે, ઇનફ છે. તમે એનાથી સંતુષ્ટ હોવા જોઈએ. અને પછી જે કાંઈ કરો એ પ્રેમ મા દીકરા વચ્ચેનું હોય, ભાઈ બહેન વચ્ચેનું હોય, પતિ પત્નીની વચ્ચેનું, બે ભાઈબંધ વચ્ચેનું, કંઈ પણ ગણો, પણ જ્યાં જ્યાં કાંઈ લેવાનું નથી, માત્ર દેવાનું છે, એને પ્રેમ કહેવાય. એટલા માટે ભગવાનની પાસે તો એવી વસ્તુ છે, ભગવાનને જે આપશો એ તમને આપશે. એટલે ભગવાન પાસે શું મંગાય? ભગવાન પ્રેમ દેવો ભવ. ભગવાનની અંદર પ્રેમ મંગાય. નરસિંહ મહેતાને જ્યારે ભગવાન શંકરે પૂછ્યું કે શંકર ભગવાન કહે નરસૈયાને, નરસૈયા શું જોઈએ માગ? ત્યારે નરસિંહ મહેતાએ કીધું કે મને કૃષ્ણના એ રાસનો મને પ્રેમ ઉત્પન્ન થાય. અને પછી એ પ્રેમ જુઓ, એ પ્રેમ કર્યો અને પછી જેને પ્રેમ કરતા હોય એ જો પ્રતિઘોષ હોય તો જ પ્રેમ કહેવાય. ભગવાન પડઘો પડે તો જ પ્રેમ હાચો. અને પ્રેમ કર્યા પછી કંઈ કહેવાનું હોય, એક કોઈ વખત દ્વારિકાધીશે ન કીધું નરસૈયા તારા એટલા કામ કર્યા. આપણે તો કઈ બહુ દઈએ પાછા, તારું આમ કરી દીધું, તારું તેમ કરી દીધું, તને મેં આ લઈ દીધું, તને મેં આ, કહેવાનું હું એમાં? હું તમારા હાટુ એટલા વ્રત કર્યા, તે વ્રત કર્યા તો જ મળ્યા છે, તો મળ્યું છે એ બસ બસ પ્રેમ. પ્રેમ એટલે બીજું કાંઈ નહીં, ભગવાન માત્ર ને માત્ર સમર્પણ, અને કહેવાનું નહીં. હું ઘણા હમણાં એક દિવસ મને એવો વિચાર આવ્યો કે કોઈ વ્યક્તિએ, હું સુરત એક મહિના પહેલાં ગયો ને ત્યાં એક વ્યક્તિએ મને એમ કીધું કે ફલાણાને મેં આટલી મદદ કરી, ફલાણાને હું એટલે કર્યું, આનું આમ કર્યું, તો એમ. પછી મને એવો વિચાર આવ્યો, મેં સારી વસ્તુ છે. એમાંથી મને ત્રણ વસ્તુ શીખવા મળી. હા, કોઈ માણસ આપણને મેણું મારે ને કે તને તારી પાસે કાંઈ નહોતું ને તેથી અમે તારો હાથ પકડ્યો હતો, તેથી ત્રણ વસ્તુ શીખી જવાની. એક વસ્તુ કે તમને જે મળ્યું છે એનું અભિમાન ન કરવું, કારણ કે એક દી એની પાસે તમારે લેવા પડ્યા હતા. પહેલી વસ્તુ એ કે જરાય અભિમાન કરવાની જરૂર નહોતું, એક દી આપણી પાસે કાંઈ નહોતું. પહેલી વસ્તુ એ શીખો. બીજી વસ્તુ એ શીખવાની કે જે દિવસે ભગવાન તમને આપે તે દિવસે તમારે પણ કોકની મદદ કરવી, જેમ તમારી પહેલાં એ કરી હતી. અને ત્રીજી વસ્તુ એ શીખવાની કે પહેલાં એ મદદ કર્યા પછી તમને કીધું એ ગમ્યું નથી, એટલે તમે કોકને મદદ કરો ને પછી પાછા કહેતા નહીં મેં તારી મદદ કરી હતી. આ ત્રણ વસ્તુ મને એમાં શીખવા મળી કે મદદ કર્યા પછી કોઈને કહેવું ન જોઈએ કે તમારી મેં મદદ કરી હતી. આ ત્રણ વસ્તુ બહુ બહુ સારી વસ્તુ છે ભગવાન એટલા માટે. અને ભગવાન કાંઈ શંખ ચક્ર ગદા પદ્મ લઈને ન આવે, પણ જે દિવસે માંદા પડો તે દિવસે હાથ પકડીને એમ કે મૂંઝાતો નહીં, હું બેઠો છું, એ જ તમારો ભગવાન. એ ભગવાન ભાઈ હોઈ શકે, એ ભગવાન કાકા હોઈ શકે, એ ભગવાન તમારા મામા હોઈ શકે, એ ભગવાન તમારું કુટુંબ હોઈ શકે. એ જ ભગવાન જેને તમે પડતા હતા તેથી તમારો હાથ પકડીને તમને પડવા ન દીધા.
ભગવાન એટલે બીજું કાંઈ નહીં. દીકરીના લગ્ન આવી ગયા હતા, મુહૂર્ત લઈ લીધું હતું ને ખિસ્સામાં કાંઈ નહોતું. તે દિવસે એક જણાનો ફોન આવ્યો અને એણે કીધું કે ઉપાધિ નહીં કરતો, જે કાંઈ વ્યવસ્થા કરવી પડે એ હું બેઠો છું. એ એને ફોન કરવાનું કોણે કીધું? ભગવાને કીધું કે મારથી નહીં પહોંચાય, તું જા, એની મદદ કર. આ મદદ કરનારું દરેક પાત્ર મારા અને તમારા જીવનના સંકટ સમયે સાથે ઉભેલો દરેક વ્યક્તિ એ ભગવાનની જ મૂર્તિ છે, આવું તમે માની લેજો. બસ, પણ હા, ત્યાં પણ પ્રેમ જ છે. પ્રેમ વિના પામે નહીં હુનર કરે હજાર. એ શ્લોકની અંદર ભાગવતજીનો પરિચય કરાવ્યો. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, સ્વાર્થ રહિત નિડર રહે, પ્રેમ વિના સોય, પ્રેમ વિના સોય. એટલા માટે ભગવાનને તો તમે જે આપશો એ ભગવાન તમને આપશે. અને એટલા માટે વ્યવહારમાં પણ પ્રેમ મહત્વની વસ્તુ છે, તેમ અધ્યાત્મમાં પણ પ્રેમ મહત્વની વસ્તુ છે. ઘણા દર વર્ષે ડાકોરમાં દર્શન કરવા જાય અને ડાકોરના રણછોડરાયને પ્રાર્થના કરે કે મહારાજ, 6 વર્ષથી આપના દર્શન કરવા આવું છું, આટલા વર્ષથી દર્શન કરવા આવું છું, પણ ભગવાન હજી મારી ઘરે દીકરો નથી આવ્યો, કે હજી મારી ઘરે સંતાનનો જન્મ નથી થયો. ત્યારે તો સંબંધ તૂટી ગયો. તો તમે પુણ્ય હું એટલે ભરતા હતા કે તમારા દીકરો જોતો હતો, તમારે દીકરી જોતી હતી, તમારે સંતાન જોતું હતું. સંબંધોમાં ક્યારેય કશું માંગવાનું હોય, માત્ર ને માત્ર આપવાનું હોય. અને આપતા કોણ શીખવાડે? એ શાસ્ત્ર શીખવાડે. એટલા માટે આ શુકમુખથી એઠું થયેલું આ ભાગવત, એને જે કોઈ અંગીકાર કરે, ભગવાન કહે ને ભગવાનના ચરણમાં પ્રેમ ઉપજે.